तेरे जुनू के आगे अंबर पनाहें मांगे, कर डाल तू जो फैसला।
रूठी तकदीरें तो क्या, टूटी शमशीरें तो क्या, टूटी शमशीरों से ही
મારું નામ પટેલ પૂર્વ શૈલેષ કુમાર છે. હું શારદા મંદિર નડિયાદનો વિદ્યાર્થી છું અને જુનિયર કેજીથી આ જ શાળામાં ભણી રહ્યો છું. આ વર્ષે મેડિકલ ફિલ્ડમાં પ્રવેશ મેળવવા માટે મેં NEET UG 2024ની એક્ઝામ આપી, જેમાં 720માંથી મારા 624 જેટલા સારામાં સારા માર્ક્સ આવ્યા છે. અને મેં આ વર્ષે 12મા ધોરણની પણ સાયન્સમાં પરીક્ષા આપી, જેમાં હું જિલ્લામાં પણ ટોપર રહ્યો છું અને 10મામાં પણ હું A1 સાથે ઉત્તીર્ણ થયો હતો. મારી આ સફળતા પાછળ શાળાના શિક્ષકો અને મારા પેરેન્ટ્સનો સારામાં સારો સપોર્ટ રહ્યો છે અને દિવસ રાત જ્યારે પણ મને મારા શિક્ષકોની જરૂર પડે ત્યારે મારા શિક્ષકો મને સારામાં સારી રીતે સહાય કરતા, જેના કારણે હું આ કક્ષા સુધી પહોંચી શક્યો.
टूटी शमशीरों से ही हो। कर हर मैदान फतेह, कर हर मैदान फतेह, कर हर मैदान फतेह रे बंदिया, हर मैदान फतेह।
कर हर मैदान फतेह, कर हर मैदान फतेह, कर हर मैदान फतेह रे बंदिया, हर मैदान फतेह।